ચાલો મિત્રો, રાધે ઇમિટેશન આજે તમારા માટે લઈને આવી ગયું છે સરદાર કડલા, જેને માર્કેટમાં પંજાબી કડલા પણ કહેવામાં આવે છે. અમારી પાસે એમાં અલગ અલગ ટાઈપની ઘણી બધી ડિઝાઇન છે. ચાલો એ તમને આગળ વિડીયોમાં બતાવી દઈએ. અમારી પાસે આ ટાઈપની ડિઝાઇનમાં પણ છે, મૂર્તિવાળામાં પણ તમારે મૂર્તિ કરાવવી હોય તો પણ થઈ જશે અમારી પાસેથી જ. અમારી પાસેથી જ તમારે જે ટાઈપનું કસ્ટમાઇઝેશન ફેરબદલ કરાવવું હશે એ પણ મળી જશે. પછી તમારે આ ટાઈપનું ડાયમંડવાળામાં કરાવવું હોય તો પણ અમારી પાસેથી જ મળી જશે. તમારે જે ટાઈપનું ફેરબદલ કસ્ટમાઇઝેશન કરાવવું હશે એ પણ અમારી પાસેથી જ મળી જશે. પછી આ ટાઈપનું પહોળાઈવાળું કડલું જોતું હોય તો પણ એ પણ મળી જશે. તમે એકવાર ચેક કરી શકો છો અમારું ફિનિશિંગ ને વર્ક. તમે તમારે આ ટાઈપનું નેમવાળામાં કરાવવું હોય, આ ટાઈપની ડિઝાઇન જોતી હોય તો પણ અમારી પાસેથી જ મળી જશે. અને આ ટાઈપની ડિઝાઇન એકવાર તમે ચેક કરી શકો છો. આ ટાઈપની ડિઝાઇન અત્યારે માર્કેટમાં બહુ વધારે ચાલી રહી છે સરદાર કડલામાં. પછી એક આ ટાઈપની ડિઝાઇન છે, તમે ચેક કરી શકો છો. અને અમારી પોલિસી પણ છે, તમે અમારી વસ્તુ વાપરીને અમને બેક કરશો તો પણ અમે તમને 35% રિફંડ મની પણ દેશું. અને તમને એવું લાગે કે આ વસ્તુ ડલ પડી ગઈ છે તો એના ઉપર પાછું સોનાનું પાણી પણ ચડાવી આપશું, ચાર્જેબલ રહેશે. અને તમે બહાર ગામના હોય તો અમને કુરિયર કરી શકો છો તમે, અને અમે રિટર્ન કુરિયર સર્વિસ કરીને પણ પાછું મોકલાવી શકીએ છીએ. અને તમને અમારી વસ્તુ એ કંઈ જોવી હોય તો અમારો એક વેબસાઇટ પણ છે www.radheimitation.in કરીને, તમે એમાં વસ્તુ ચેક પણ કરી શકો છો અને ઓર્ડર પણ કરી શકો છો. પેમેન્ટ કરીને અમે તમને કુરિયર કરી આપશું. અને અમારો એક સર્વિસ નંબર પણ છે 8401781791. તમે એમાં વિડીયો કોલ કરીને તથા ફોટો ચેક કરીને એમાં વસ્તુ લઈ પણ શકો છો, ઓર્ડર પણ કરી શકો છો. અને અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, રાધે ઇમિટેશન.